દાંતીવાડા ખાતે મંત્રીશ્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની ઉજવણી. રાજ્યનાવન અને પર્યાવરણ મંત્રીશ્રીપ્રવીણભાઈ માળીએ સરહદના સંત્રી એવા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. મંત્રીશ્રીએ દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચીને જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી તથા તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેંચતા ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. મંત્રીશ્રી અને મહાનુભાવોએ દાંતીવાડા ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. મંત્રીશ્રીએ સરહદ પર દેશની સુરક્ષા માટે સતત તત્પર રહેનાર બીએસએફ જવાનોની ફરજનિષ્ઠા, શિસ્ત અને દેશભક્તિ ભાવનાની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જવાનો દેશના સાચા રક્ષક છે અને તેમના કારણે જ નાગરિકો શાંતિપૂર્વક તહેવારોની ઉજવણી કરી શકે છે. સરહદના પ્રહરી એવા જવાનો સાથે દિવાળી ઉજવવાનો અવસર મળવો એ ગૌરવ અને આનંદની બાબત છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ વધારતા ડીસાના ધારાસભ્યશ્રી પ્રવીણભાઈ માળીને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર વિભાગની મહત્વપૂર્ણ વિભાગની ફાળવણી કરવામાં આવી છે. મંત્રીશ્રીએ જવાબદારીના આ નવા તબક્કામાં જનકલ્યાણ માટે સમર્પિત રહી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે બીએસએફ વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मुझे सौभाग्य ये मिला है कि मैं आज आपके बीच, मुझे लगता है कि दीपावली के दिन हर कोई परिवार के साथ दीपावली मनाता है, लेकिन आप देश की सुरक्षा के लिए दीपावली के अपने ड्यूटी पर है, इसलिए मुझे ऐसा लगा कि मुझे आपके बीच आकर दीपावली मनानी चाहिए। मुझे अपने आप में गौरव महसूस होता है कि मैं आपके बीच में उपस्थित हूँ। मुझे गौरव होता है कि आपने हमें निमंत्रण दिया है ताकि जवानों का हौसला बढ़ सके और हमें भी अपने आप में प्रेरणा मिल सके कि भी हमें देश के प्रधानमंत्री जो सोचते हैं कि वो 40 डिग्री में भी जाके जवानों का हौसला बुलंद करते हैं, तो ऐसे वड़ा प्रधान का नेतृत्व जब हमें मिला तो मुझे लगता है कि हमें भी अपने बनासकांठा जिले के जहाँ दूर दूर से लोग अपने बीएसएफ में ड्यूटी करते हैं और शायद पूरे देश भर में से ज़िले के लोग, पूरे स्टेट के लोग यहाँ ड्यूटी करते हैं, तो तब शायद गुजरात फॉरेस्ट डिपार्टमेंट भी यहाँ उपस्थित है ना, तो।